જય દ્વારકાધીશ મિત્રો, તો આજે આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો આજે આપણે સ્કૂલે ગયા હતા અને આજે આપણે બ્લોગ બનાવવાનું યાદ આવી ગયું, તો આપણે ચાલુ કરી દીધું છે. ને હમણાં આપણા બ્લોગ નતા આવતા, તો આપણે આજ બનાવવાનું ચાલુ કરી દીધું. ને આ છે આપણે ભેંસો ને બધી બાંધી છે અને આપણે નવી ભેં. તો મિત્રો, જો આપણે ભેહું બધું છે, ખેતીને ભેહું બધું આપણે રાખ્યું છે. આપણે ત્રણ ભેહું છે, બે પાડી છે, તમે જોઈ શકો છો. ને અહીંયા આપણું ટ્રેક્ટર પડ્યું છે. આ છે આપણે માંડવી અહીંયા વાડીમાં. ને માંડવીમાં તો પાટલા કંઈ દેખાતો નથી. ને આપણે પાવાનું કામ તો ચાલુ જ છે. ને માંડવીમાં બીજું પાણી હાલે છે આપણે. આમાં તો જો બીજું પાણી હાલી ગયું છે. હા, તો ભીનું છે, બાકી ત્યાં સુકાઈ ગયું. એટલે આપણે બીજું પાણી હાલે છે ને ત્રીજું પાણી હાલશે કે નહીં ખબર નહીં આપણે. તો અટાણે તો બીજું પાણી હાલી ગયું છે. ને બીજા ખેતરે આપણે ટ્રેક્ટર હાંકવાનું હતું, ત્યાં અટાણે બીજું પાણી હાલે છે. ને આપણે આજે સ્કૂલે ગયા હતા, હું બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. ને આજ છે શનિવાર, એટલે કાલે છે રવિવાર. આપણે લેસન કર્યું નહીં ને અટાણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. હવે આપણે કાલ રાતે લેસન કરશું, ત્યાં સુધી તો આપણે રખડશું જ. તો આપણે જો આ નારિયેળી છે, આમાં નારિયેળ આવવા માંડ્યા છે, બધું આવે મિત્રો. હા, આપણે જામફળી અહીંયા એક જામફળી છે. ને મિત્રો, અહીંયા આપણે લેન રાખતા આ થાંભલા રાખ્યા છે બધા, આ નીચે તાલાન છે. તો હવે તો આપણે ખેતરે લેન બધી વહી ગઈ છે, તો અહીંયા લેન નથી, તો અહીંયા તો ખાલું થઈ ગયું. બાકી આપણે અહીં લેન રાખવાની જગ્યા છે. ને જો આ આપણો ભૂકો છે, હમણાં રાખ્યો તો વરસાદ ના આવતો હતો. એવી રીતે આપણે કંઈક ચાલે છે. અને અહીંયા આપણે આ અડધી ક્યાંક બારી આવી ગઈ, શું કરવું હોય આપણે ખબર નથી. અને જો મિત્રો, લીલી આંબલી છે, આમાં કાતરા ઓછા આવે, પણ હે આંબલી મસ્ત મિત્રો. અહીંયા ઉમરો નારિયેળ ને બધું છે. અને આ મિત્રો મશીન હતું એ તો વાડીએ લઈ ગયા હોય, લાઇટ તો રહેતી નથી એટલે મશીન યુઝ કરીએ આપણે. અહીંયા હજી એક પડ્યું છે. આપણે ફુવારા આપણે ફુવારા ચાલુ જ કરતા નથી. આ જો ફુવારા નકર ચાલુ કરશે ને તો તમને બતાવીશ. જો મિત્રો, આપણે લેનનો ખજાનો બહુ છે, એટલે અહીંયા લેન પડે ને સામે લેન પડી. હા, થોડીક લેન છે.
અહીં પીવીસી લેન છે ને થોડીક આપણે ટીપકની લેન છે એ છે. બાકી તો આ ડીંકા મોટા કટકા પડ્યું છે ને મોટી લેન તો આપણે વાડીએ લઈ ગયા, એટલે આપણે અહીંયા તો ચાલુ થઈ ગયું. ના જો મિત્રો, અહીંયાથી દાર આપણે કાપી નાખી, આ તારમાં અટતે એટલે તો આપણે અહીંયાથી દાર કાપી ને આપણે બાબાનું ખડ છે. અહીંયા ભીંડા હતા એ તો બરી ગયા, શું થયું હોય આપણે ખબર નહીં. ને અહીંયા રીંગણી તો સાવ પૂરું થઈ ગયું. આ બાબાને માંડવી ને પાવન ચાલુ છે, તો એને અત્યારે બીજું પાણી પાઈ દીધું છે. ને હવે આપણે બીજે ખેતરે પાવાનું છે, આપણે બે ભાગમાં છે એટલે અહીંયા પાણી હાલે છે. આજે આપણે હોલ બન્યો નથી, એનું કારણ કે કળિયા દેડા નથી. ને જો આપણે કળિયા દળશે તો હોલ બનાવ ચાલુ કરશું. ડંગણા બધું એમનામ પડ્યું છે. અહીં ટ્રેક્ટરનું હાથી છે, અહીં ધોઈ નાખ્યું આપણે ટોલી એમ રાખવામાં અહીંયા, એટલે એ તો નુકસાન થઈ ગયું, તો પછી ટણી દેવું. આ આપણે ટોલીને ટ્રેક્ટર પડ્યું છે, એ આપણે કરી દેવાનું છે. જો મિત્રો, ઈરું એ પાંદડા કાપી નાખ્યા છે, તો ઈરો ખાય એને પણ ખાવાનું મળી જાય. આપણે મને ઈર તો બહુ નથી, થોડી થોડી છે, આમાં દેખાતી તો નથી, પણ પાંદડા ખાઈ જાય. એટલે જો આપણે ઈદને દવા છાંટી દીધી છે. આ બગલા આપણે દોસ્તાર છે, તો એ આપણે ઈરું ખાઈ જાય. આમાં આપણે ઈરું જો ખાઈ જાય બધું તો આપણે નુકસાન આવી શકે, એટલે આપણે ઈરુની દવા છાંટી છે. આમાં બીજી ઘણી દવા છાંટી, રાડાની, ખડની. અને આપણે જો આંબો હવે કરવા માંડ્યો છે ને પાલા પાણી ઢળી ગયું ને હવે આપણે ઓલું પાણી પાયું એટલે કોરવા માંડ્યો છે. ને આ લીંબુડી ને બધો આપણો બગીચો, લીંબુડીમાં ઈરો તો છે પણ આપણે દેખાતી નથી. આંબામાં ઈર તો છે મિત્રો, આપણે આજે દેખાણું. એટલે આપણે જો આખું મિત્રો પાંદડું ખાઈ જાય ઈર. ઈર નુકસાન બહુ કરે છે મિત્રો આપણે. તો આપણે જો બગીચો જોવા આવ્યા, તો આપણો બગીચો જોઈ ગયો. તો આપણે ખેતરમાં જો અહીંયા પાજલ છે, એટલે આમ પાણામાં હાલી છે, બાકી આપણા પગ ગારા વારા થઈ જાય. તો મિત્રો આપણે અહીં ડીપી બધું છે. તો કાલે આપણે નવી ડીપી આવી હતી, બપોરે આપણે ભણવા ગયા હતા. તો આ જો મોટી ડીપી આવી છે, આ ટીસી કહેવાય કે ડીપી.
એ જે આવી ગઈ છે આપણે, તમે જોઈ શકો છો. ને ઓઇલ તો એમાંય પડે છે. આપણે એક તો બદલાવ નાખી, ઓઇલ બહુ પડતું હતું એટલે આપણે પછી નવી આવી ગઈ ને અમે ઓઇલ પડે છે એટલે બદલાવી દેવશે. જો પાછા આવશે તો તમને પણ બતાવશું. મિત્રો, આપણે વાડીએ પગી ગયા છે ને જો આપણે એમ પવાઈ ગયું છે તો આપણે લોકો ધક્કો જ થયો છે. જો આમાં ખબર પડી જાય આપણે પાટલાને, પણ આમાં ખબર નથી પડતી. આમાં આપણે ધ્યાનથી જોઈએ તો ખબર પડે. ને આપણે આ તો પવાઈ ગયું છે. આમાં તો એ વધુ લાગે છે, પાંદડા ખાધા છે બધું, એટલે આમાં ઈરની દવા તો હવે ના છટાય. બાકી આપણે જો આમાં ચાલવામાં સુયા તૂટી જાય. અહીંયા આમ લઈને નાખેલ છે આપણે. ને ઓલા ખેતર આપણે કાચ ફીટ કર્યા હતા, તમને ખબર છે. અહીંયા ગાળો છે હજી. આમાં જો આમ પાટલું મોટું થઈ ગયું, આપણે જગ્યા વધુ છે એટલે પાટ પાટલું તો હજી રહી ગયું, આમાં ક્યાંય જગ્યા નથી. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. તો આપણે મળશું કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અમારા બ્લોગ તમને કેવા લાગે છે કોમેન્ટમાં કહેજો અને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આપણે પણ બ્લોગ બનાવવાનું ચાલુ રાખશું. તો બાય બાય.